એક યોદ્ધો જે ધર્મ માટે લડ્યો, જે મંદિર માટે પોતાનું માથું અર્પણ કર્યું, પણ ઇતિહાસ જેને ભૂલતો જાય છે. અહીં સોમનાથના પવિત્ર દ્વાર ઉપર ઊભો છે વીર હમીરજી ગોહિલ, એક એવો ક્ષત્રિય જેને મોતનો ડર નહોતો, પણ ધર્મના શ્વાસથી શ્રદ્ધા જીવતી હોય એમ વિશ્વાસ હતો. માત્ર સોળ વર્ષની ઉંમરે હજારો આક્રમણકારી સૈનિકોને ધૂળ ચટાડીને ભગવાન શિવના મંદિરની રક્ષા કરી, પોતાનું લોહી ધરતીને અર્પણ કર્યું. એવા વીરનો પાળિયો આજે પણ આ પવિત્ર ભૂમિમાં છે, જેના માટે મંદિરનો દરેક પથ્થર માતૃભૂમિથી પવિત્ર હતો. તેના ત્યાગને આજે આપણે ભક્તિથી શિવને પોકારી શકીએ છીએ. એ શ્વાસ જે આજે જીવંત છે, એ હમીરજીના લોહીથી સિંચાયેલો છે.